Padaraમાં સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય યુનિટી માર્ચ. દેશના લોખંડી પુરુષ, રાષ્ટ્રની એકતા અને અખંડિતતાના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં ઉજવાઈ રહેલી યુનિટી માર્ચ અંતર્ગત Padaraમાં પણ ભવ્ય અને દેશભક્તિથી ઉર્જાવાન પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. પાદરા ખાતે ગોવિંદપુરા વિસ્તારમાં આવેલી સરદાર પટેલની પ્રતિમા પર ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને સાંસદ જસુભાઈ રાઠવા દ્વારા પુષ્પાંજલિ અર્પણ સાથે યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો. બાદમાં મહારાણા પ્રતાપની પ્રતિમા સમક્ષ પણ શ્રદ્ધાંજલિ અર્પાઈ હતી, જે યાત્રાને ઐતિહાસિક અને પ્રેરણાદાયી સ્પર્શ આપતી હતી. આ યુનિટી માર્ચમાં પાટીદાર સમાજના આગેવાનો, એસપીજી ગ્રુપના સભ્યો, નગરપાલિકાના પ્રમુખ અને કોર્પોરેટર્સ, શહેર તાલુકાના અધિકારીઓ, કર્મચારીઓ, વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ, શિક્ષકો તેમજ ભાજપના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. Padaraમાં થયેલી આ યાત્રાએ શહેરમાં એકતા, બલિદાન અને રાષ્ટ્રપ્રેમના સંદેશને વિશાળ પ્રમાણમાં પ્રસરાવ્યો. દેશવ્યાપી યુનિટી માર્ચનો હેતુ સરદાર પટેલના અપરંપાર યોગદાનને યાદ કરવો, રાષ્ટ્રનિર્માણમાં તેમના એકતાના સિદ્ધાંતોને પેઢીઓ સુધી પહોંચાડવા, જનજાગૃતિ દ્વારા રાષ્ટ્રીય એકતા મજબૂત કરવી. પાદરાથી રણુ સુધી યોજાયેલી આ યાત્રા એક ભારત શ્રેષ્ઠ ભારત અને આત્મનિર્ભર ભારતના સંદેશ સાથે અત્યંત ઉત્સાહ અને ઉમંગથી સંપન્ન થઈ. સરદાર પટેલના વિચારો અને તેમની લોખંડી વ્યક્તિગતાને સમર્પિત આ યાત્રાએ Padaraમાં રાષ્ટ્રીય એકતાની ભાવના ફરી તાજી કરી. એકતા જ રાષ્ટ્રની સાચી શક્તિ છે.
ભારતના લોખંડી પુરુષ, એકતા અને અખંડતાના પ્રતીક એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર દેશની અંદર પદયાત્રા યોજાઈ રહી છે, ત્યારે આજે આપણા પાદરા વિધાનસભામાં પણ પદ પદયાત્રા જોડાઈ છે. આ પદયાત્રામાં પાદરા વિધાનસભામાં આવતા તમામ સમાજના નાગરિકો ઉત્સાહભેર જોડાય અને એકતાનું પ્રતીક પ્રદર્શિત કર્યું છે.
સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે આજ રોજ પાદરાથી લઈ રણુ સુધી પદયાત્રાઓ યોજવામાં આવેલી છે, જેમાં પાદરા તાલુકાના નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા છે અને એકતાનો સંદેશ, ભારતીયના ગૌરવનો સંદેશ એ આ પદયાત્રા દ્વારા આપવામાં આવેલો છે.